નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે જે અગાઉની અપડેટ આપેલી હતી તેમાં જે શક્યતા દર્શાવી હતી કે જે ડિપ્રેશન સિસ્ટમને કારણે સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર એક જોરદાર માવઠું જોવા મળશે, તો હાલ તે મુજબનો વરસાદ સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે છેલ્લા ચાર પાંચ દિવસથી. તેમાં પણ ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર આની અંદર આજે સમગ્ર સમયગાળા દરમિયાન કમોસમી માવઠાનો સૌથી વધારે કહેર જોવા મળેલો છે. એમાં પણ ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ જિલ્લાઓની અંદર સૌથી વધારે માવઠું જોવા મળેલું છે. સાથે સાથે એ સિવાયના જિલ્લાઓ જે સૌરાષ્ટ્રના છે તેની અંદર પણ વધતા ઓછા પ્રમાણમાં માવઠું જોવા મળેલું છે. તો દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, તેની અંદર પણ આ સમયગાળા દરમિયાન માવઠાનો વરસાદ જોવા મળેલો છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે આગામી સમયની અંદર હવે વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. હવે હાલ જે ડિપ્રેશન સિસ્ટમ છે તે આજ વહેલી સવારે વેરાવળથી ચારસો ને ત્રીસ કિલોમીટર મધ્ય અરબી સમુદ્રની અંદર સ્થિત હતી અને તે હવે ધીમે ધીમે ફરી વખત સૌરાષ્ટ્ર બાજુ આગળ વધશે તેવું હાલ લાગી રહ્યું છે વિવિધ ફોરકાસ્ટ મોડલોના અભ્યાસ પરથી. તેમાં પણ સિસ્ટમ આગળ વધવા બાબતે પણ હજુ પણ અલગ અલગ મોડલો વચ્ચે મત મતાંતર છે, જેમાં અમુક મોડલો છે તે આ સિસ્ટમને જુનાગઢથી દેવભૂમિ દ્વારકા વચ્ચેનો એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે તેની નજીક આવે અથવા તો તેની બાજુમાંથી પસાર થાય તેવું દર્શાવે છે. તો અમુક મોડલો છે આ તે આ સિસ્ટમને દક્ષિણ ગુજરાત અને જે આપણો દક્ષિણ સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે તેની પાસેથી પસાર થઈ અને ખંભાતના અખાત સુધી સિસ્ટમ જાય તેવું દર્શાવે છે. પરંતુ બંને જે શક્યતાઓ છે તે જોતાં એવું લાગે છે કે હજુ પણ આગામી ત્રણ ચાર દિવસ સુધી એટલે કે તાલી તારીખ પહેલી નવેમ્બર સુધી ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર હજુ પણ કમોસમી માવઠાની શક્યતાઓ વધારે રહેલી છે. જેમાં પણ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, જે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, સાથે સાથે જુનાગઢ જિલ્લો છે, સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, પોરબંદર સોરી દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ છે, તો પૂર્વ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, આ જિલ્લાઓની અંદર મધ્યમથી લઈને ભારે તો કોઈ કોઈ જગ્યાએ અતિ ભારે વરસાદ પણ આ સમયગાળા દરમિયાન જોવા મળી શકે. તો ખેડૂત મિત્રો, આ સિવાયના જે જિલ્લાઓ છે, જામનગર, મોરબી, રાજકોટ છે, બોટાદ છે, એની અંદર પણ આજે તારીખ ત્રીસથી લઈ અને પહેલી નવેમ્બર સુધીની જે વરસાદી એક્ટિવિટી છે તેમાં પણ ઘણી જગ્યાએ મધ્યમથી લઈને ભારે વરસાદ પણ જોવા મળી શકે. હવે આ જે સમયગાળો છે તારીખ ત્રીસથી લઈ અને પહેલી નવેમ્બર સુધી, તેની અંદર પવનનું પ્રમાણ પણ વધારે થોડુંક રહી શકે, કારણ કે ડિપ્રેશન સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા નજીક આવી જાય એટલે પવનની ગતિ પણ વધવાની શક્યતાઓ લાગી રહી છે. આ સમયગાળા દરમિયાન ખાસ કરીને જે જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે, સાથે સાથે દેવભૂમિ દ્વારકા છે, એની અંદર મધ્યમથી લઈને ભારે તો કોઈ કોઈ જગ્યાએ અતિભારે વરસાદની શક્યતાઓ પણ હજુ યથાવત છે. જેની અંદર પવનની ગતિ પણ વધશે, કોઈ કોઈ જગ્યાએ તીવ્ર ગાજવીજ પણ જોવા મળશે. હવે ખેડૂત મિત્રો, અત્યાર સુધી જે આપણે આ સિસ્ટમ ડિપ્રેશન સિસ્ટમ જે સૌરાષ્ટ્રથી દૂર હતી ત્યાં સુધી જે આપણે જે પવનની દિશા હતી તે ખાસ કરીને ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાંથી પવન અત્યાર સુધી ફૂંકાતો હતો. તો આગામી એકાદ દિવસ એટલે કે આવતીકાલ બપોર બાદથી પવનની દિશા થોડીક ચેન્જ થાય તેવું હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવે છે. આવતીકાલ બપોરથી પવનની ગતિ છે ધીમે ધીમે જે આપણો અત્યારે જે ઈશાન ખૂણા તરફથી પવન ફૂંકાય છે તે અગ્નિ ખૂણા તરફથી આવતીકાલથી ફૂંકાય, એટલે કે પૂર્વ અને દક્ષિણ દિશા છે તે બાજુથી દક્ષિણ પૂર્વનો પવન આવતીકાલથી ફૂંકાશે. એટલે આપણા જે ઘાસચારો છે, આપણા જે પાકો છે તેને એ બાજુથી વ્યવસ્થિત ઢાંકી દેવા. સાથે સાથે આપણી જે મગફળી છે તે આપણે જો કોઈ ખેડૂતોને નીકળી ગઈ હોય અને પોતાના ખળાની અંદર પડેલી હોય તો જો એવા વિસ્તાર નીચાણવાળા વિસ્તારમાં હોય તો તેને વ્યવસ્થિત જગ્યાએ રાખી દેવી. હજુ પણ તારીખ પહેલી નવેમ્બર સુધી સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે, એટલે આપણા ખેતી પાકોને વ્યવસ્થિત ઢાંકી અને વ્યવસ્થિત સાચવી લેવા. ખેડૂત મિત્રો, બીજી એક વાત કરવાની છે કે વરસાદ બાદ વરાપ ક્યારથી મળશે? તો હાલના ફોરકાસ્ટ મોડલ મુજબ એવું દર્શાવે છે કે તારીખ ચાર પાંચ નવેમ્બર સુધી વરસાદી માહોલ યથાવત રહેશે, ત્યારબાદ આપણે ખુલ્લું વાતાવરણ જોવા મળી શકે. એટલે કે તારીખ ચાર સુધી હજુ કમોસમી માવઠાની શક્યતાઓ રહેલી છે વધતા ઓછા પ્રમાણમાં, પરંતુ મુખ્ય વરસાદ છે તે તારીખ ત્રીસથી લઈ અને પહેલી નવેમ્બર સુધી અથવા તો બીજી નવેમ્બર સુધી જોવા મળે તેવું હાલના ફોરકાસ્ટ મોડેલો મુજબ દર્શાવી રહ્યા છે. તેમ છતાં પણ વરસાદ અને ભારે પવન કે વાવાઝોડાની શક્યતાઓ જ્યારે લાગતી હોય ત્યારે ભારતીય હવામાન ખાતું અને વહીવટી તંત્ર તરફથી જે સૂચનાઓ મળે તેને અનુસરવું જોઈએ. હાલ જે મોન્થા વાવાઝોડું હતું તે આપણાથી જે બંગાળની ખાડીમાં ઉત્પન્ન થયેલું તે ગુજરાત પર આવવાની કોઈ શક્યતાઓ લાગતી નથી. જે કંઈ વરસાદ આવવાનો છે કે જે પવન આવવાનો છે તે ડિપ્રેશન સિસ્ટમના કારણે આવવાનો છે. હાલ કોઈ વાવાઝોડું ગુજરાત પર સીધું આવે તેવી શક્યતાઓ લાગતું નથી, એટલે આવી કોઈ અફવામાં આવવું નહીં. પરંતુ ડિપ્રેશનને કારણે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં ફરી વખત સારો એવો વરસાદ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર, મોટાભાગના સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આની અસર જોવા મળી શકે. એમાં પણ ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પણ ઘણા બધા જગ્યાઓ જોવા મળી શકે, તો તકેદારી રાખવી. ખેડૂત મિત્રો, તેમ છતાં પણ કોઈ પણ વાતાવરણમાં વધારે બદલાવ હશે અથવા તો ફોરકાસ્ટ મોડલોમાં ચેન્જ થશે તો આપને અલગથી અપડેટ આપવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.